તો હમણાં જ યુએઈના રાષ્ટ્રપતિ ભારત આવ્યા. અને સાંભળો, આ કોઈ સામાન્ય મીટિંગ નહોતી, જરાય નહીં. આ મુલાકાતને ભારત-યુએઈ સંબંધોમાં એક નવા યુગની શરૂઆત કહી શકાય. એક એવો યુગ જ્યાં મિત્રતા હવે એક ખૂબ જ મજબૂત, એકદમ નક્કર ભાગીદારીમાં બદલાઈ ગઈ છે. અને જુઓ, વડાપ્રધાન મોદીએ શું કહ્યું? એમણે કહ્યું, "મારા ભાઈ." આ શબ્દ પર ખાસ ધ્યાન આપજો. આ કોઈ ફોર્મેલિટી નથી, બિલકુલ નહીં. આ એક શબ્દ બતાવે છે કે બંને નેતાઓ વચ્ચે કેટલો ગાઢ અંગત સંબંધ છે, કેટલો અતૂટ વિશ્વાસ છે. અને સાચું કહું તો આ જ વિશ્વાસ આખી પાર્ટનરશિપનો પાયો છે. આ સંબંધ હવે પેલી ફોર્મલ ડિપ્લોમસી કરતાં ક્યાંય આગળ નીકળી ગયો છે. તો સવાલ એ છે કે આ સંબંધોમાં આટલો મોટો અ, આટલો જબરદસ્ત બદલાવ આવ્યો કેવી રીતે? ચાલો, એ જ સમજીએ. આને ખાલી એક સિમ્પલ અપગ્રેડ ના કહેવાય. આ તો પરંપરાગત સંબંધોમાંથી સીધો જ એક વ્યાપક, ઊંડી, વ્યૂહાત્મક ભાગીદારી તરફનો એક મોટો કૂદકો છે. ઓકે, તો સૌથી પહેલાં વાત કરીએ આર્થિક શક્તિની. કારણ કે જુઓ, આખી ભાગીદારીનો સૌથી મજબૂત પાયો તો એની આર્થિક મહત્વાકાંક્ષા જ છે. અને જે આંકડાઓ છે ને, એ ખરેખર દંગ કરી દેવા એવા છે. તો જુઓ, અત્યારે બંને દેશો વચ્ચેનો વેપાર કેટલો છે? પૂરા સો અબજ ડોલર. આ કોઈ નાનો આંકડો નથી, પણ ખરો ટ્વિસ્ટ તો હવે છે. વાત અહીં અટકતી નથી. લક્ષ્ય શું છે ખબર છે? બે હજાર બત્રીસ સુધીમાં આ આંકડાને સીધો ડબલ કરી દેવાનો, એટલે કે બસો અબજ ડોલર. આ ચાર્ટમાં જ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે આ ગ્રોથ કેટલો જબરદસ્ત છે અને કેટલી ઝડપથી આપણે આગળ વધી રહ્યા છીએ. અને હા, આ બધી વાતો ખાલી કાગળ પર નથી, જમીન પર પણ કામ થઈ રહ્યું છે. જેમ કે યુએઈમાં ભારત માર્ટ બની રહ્યું છે. ગુજરાતના ગિફ્ટ સિટીમાં ડીપી વર્લ્ડ જેવી મોટી મોટી કંપનીઓ આવી રહી છે. નાના ઉદ્યોગોને પણ જોડવામાં આવી રહ્યા છે. મતલબ કે આ સહયોગ નાનામાં નાના વેપારીથી લઈને મોટામાં મોટા ઇન્વેસ્ટર સુધી દરેક લેવલ પર એકદમ મજબૂત બની રહ્યો છે. પણ એક મિનિટ, વાત ખાલી પૈસા અને વેપારની જ નથી. અસલી ગેમ તો હવે શરૂ થાય છે, કારણ કે આ સંબંધો હવે બિઝનેસથી ઘણા આગળ નીકળી ગયા છે અને એકદમ ઊંડા, સ્ટ્રેટેજિક લેવલ પર પહોંચી ગયા છે. આ સ્ક્રીન પર જુઓ, આ બદલાવ એકદમ સ્પષ્ટ દેખાશે. એક બાજુ છે આર્થિક ભાગીદારી, એટલે કે વ્યાપાર, રોકાણ, એનર્જી. પણ બીજી બાજુ જુઓ, હવે વાત થાય છે સંરક્ષણ ઉત્પાદનની, સાયબર સિક્યુરિટીની, સ્પેસ એક્સપ્લોરેશનની અને પરમાણુ ઊર્જા જેવા ગંભીર વિષયોની પણ. આને કહેવાય સાચું સ્ટ્રેટેજિક અપગ્રેડ. તો આ વ્યૂહાત્મક સંરક્ષણ ભાગીદારીનો મતલબ શું? સાવ સહેલી ભાષામાં કહું તો, હવે એવું નથી કે ખાલી એકબીજા પાસેથી હથિયારો ખરીદીશું. ના, હવે બંને દેશો સાથે મળીને ડિફેન્સ ટેકનોલોજી બનાવશે, એનો વિકાસ કરશે. આનો છેલ્લો ગોલ શું છે? સ્ટ્રેટેજિક ઓટોનોમી, એટલે કે પોતાની સુરક્ષા માટે કોઈ બીજા પર નિર્ભર ન રહેવું. તો આ બધી મોટી મોટી સ્ટ્રેટેજિક વાતો થઈ, પણ સવાલ એ છે કે આ બધું જમીન પર કેવું દેખાય છે? રિયલ વર્લ્ડમાં એનો શું પ્રભાવ છે? વેલ, એનું બેસ્ટ ઉદાહરણ જોવું હોય તો ચાલો સીધા ગુજરાતના ધોલેરા જઈએ. અહીંયા ભવિષ્યનું એક આખું શહેર આકાર લઈ રહ્યું છે.
અને આ ખબર સાંભળો, આ કોઈ નાની વાત નથી. યુએઈ હવે સીધે સીધું ગુજરાતના ધોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રીજનના વિકાસમાં મુખ્ય ભાગીદાર બન્યું છે. સમજો કે આ ખાલી પૈસાનું રોકાણ નથી, આ તો ભવિષ્યના એક આખા શહેરને બનાવવા માટેનું વિઝન છે. જરાક આંખો બંધ કરીને કલ્પના કરો. એક વર્લ્ડ ક્લાસ ઇન્ટરનેશનલ એરપોર્ટ, એકદમ નવું ગ્રીનફિલ્ડ પોર્ટ, સ્માર્ટ સિટી જેવી ટાઉનશીપ અને એવી રેલવે કનેક્ટિવિટી જે બધું જ જોડી દે. ના, આ કોઈ સાયન્સ ફિક્શન ફિલ્મનો સીન નથી. આ ધોલેરાનું ભવિષ્ય છે, જે યુએઈની પાર્ટનરશિપથી હકીકત બનવા જઈ રહ્યું છે. અને આ એવો વિકાસ છે જે ગુજરાતના રિયલ એસ્ટેટ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો આખો ચહેરો બદલી નાખશે. આ એક સાચું વિઝન છે. પણ ધોલેરા તો ખાલી એક શરૂઆત છે, એક ઝલક છે. આ ભાગીદારી આનાથી પણ આગળ ક્યાં જઈ રહી છે? ચાલો, એના પર એક નજર કરીએ. હવે જે વાત થવાની છે એ એકદમ નેક્સ્ટ લેવલ છે. Super computing, data centers, joint space mission અને એડવાન્સ્ડ ન્યુક્લિયર ટેકનોલોજી. આ શબ્દો પરથી જ ખ્યાલ આવી જાય છે કે આ પાર્ટનરશિપ આવતીકાલની દુનિયા માટે, ફ્યુચર માટે તૈયાર થઈ રહી છે. આ આખું પ્લાનિંગ ભવિષ્યને કેન્દ્રમાં રાખીને થઈ રહ્યું છે. તો આ બધાનો છેલ્લે મતલબ શું કાઢવાનો? આટલા મોટા પ્રોજેક્ટ્સ, આટલા મોટા કરારો, આ બધાનો આપણા માટે, આપણા ભવિષ્ય માટે ખરો અર્થ શું છે? આને ખાલી બે દેશો વચ્ચેની મિત્રતા તરીકે જોવાની ભૂલ ન કરતા. આ તો મધ્ય પૂર્વથી લઈને આખા એશિયાના ભવિષ્યને ચલાવનારું એક પાવરફુલ એન્જિન છે. એક એવો એન્જિન જે આખા વિસ્તારમાં સ્થિરતા લાવશે અને આવનારા દાયકાઓ સુધી આર્થિક વિકાસની એવી તકો ઊભી કરશે જેની આપણે કદાચ આજે કલ્પના પણ નથી કરી શકતા.